નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
નવસારીમાં રૂપિયા 1 લાખની લાંચ લેતા કોન્સ્ટેબલ રંગે હાથ ઝડપાયો. આરોપીને માર ન મારવા આપ્યા હતા રૂપિયા, માંગ્યા હતા રૂપિયા. નવસારીના ખેરગામ પોલીસ સ્ટેશનમાં એક વ્યક્તિ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. આ કેસમાં આરોપીએ કોર્ટમાંથી આગોતરા જામીન મેળવી લીધા હતા, જેમાં આરોપી પોલીસ સ્ટેશનમાં હાજર થતા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલે માર ન મારવા અને હેરાન ન કરવા માટે આરોપી પાસેથી 1 લાખ રૂપિયાની માંગણી કરી હતી. સમગ્ર મામલે પ્રોહિબિશનના ગુનાના આરોપીએ તેમના મિત્રને વાત કરી હતી. આ પછી આરોપીના મિત્રએ એન્ટી કરપ્શન બ્યુરોને જાણ કરતા છટકું ગોઠવીને લાંચિયા પોલીસકર્મીને ઝડપી પાડવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ, નવસારીના ખેરગામ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ દિવ્યેશ બળવંતભાઈ પટેલે પ્રોહિબિશનના ગુનામાં આરોપીને માર ન મારવા અને કોઈ પ્રકારની હેરાનગતિ ન કરવા રૂપિયા 1 લાખ માંગ્યા હતા. આ મામલે જાણ કરતા એસીબીએ સફળ ટ્રેપ ગોઠવીને 1 લાખ રૂપિયાની લાંચ લેતા પોલીસકર્મીને રંગે હાથ ઝડપી પાડ્યો હતો.